વર્ક ફ્રોમ હોમના કન્સેપ્ટને આધારે સામાન્ય નાગરિકોને ટેલિફોનિક સંપર્ક સાધી રૂપિયા કમાવાની લાલચ આપી, એગ્રીમેન્ટ કરાવી, તેમના વિરુદ્ધમાં ખોટી રીતે કેસ કરવાનો ભય બતાવી, માતબર રકમ બેંકોમાં ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરાવીને બળજબરીથી રૂપિયા કઢાવી લેતી ગેંગનો પર્દાફાશ કરી ગેરકાયદેસર કોલ સેન્ટર ઝડપી પાડી. કોમ્પ્યુટર અને ડેસ્કટોપ નંગ સાત, મોબાઈલ ફોન નંગ પંદર તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક સાધન સામગ્રીને મળીને કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ ઓગણપચાસ હજાર મતાના કબજે કરતી સુરત શહેર પીસીબી અને એસઓજી પોલીસ. પીસીબી અને એસઓજી પોલીસને ચોક્કસ બાતમી મળી કે સુરતના અઠવા સિવિલ ચાર રસ્તા, રાજહંસ બે કોમ્પ્લેક્સ, ઓફિસ નંબર બી આઠસો પાંચ ખાતે એક ઈસમ નામે મોહમ્મદ અમન મોહમ્મદ અશરફ પહેલવાન, રહેવાસી સંગ્રામપુરા તલાવડી, અઠવા, સુરતને ઓનલાઈન ડેટા એન્ટ્રીનું કામ કરવા માટે ઓનલાઈન કોન્ટ્રાક્ટ કરાવી તેમજ કસ્ટમર સમય મર્યાદામાં ડેટા એન્ટ્રીનું કામ નથી કર્યું અને કોન્ટ્રાક્ટનો ભંગ કરેલ છે તેમ કહીને વકીલના નામે ફોન કરી પોલીસ તથા કોર્ટમાં કેસ કરવાની ધમકી આપી, ગ્રાહકોને ડરાવી ઓનલાઈન પૈસા ટ્રાન્સફર કરાવી પબ્લિકના માણસો સાથે છેતરપિંડી કરે છે. હાલમાં તેઓની આ પ્રવૃત્તિ ચાલે છે વગેરે બાતમીના આધારે એસઓજી અને પીસીબીએ બાતમીવાળી જગ્યાએ આઠસો પાંચ રાજહંસ બી કોમ્પ્લેક્સની ઓફિસમાં સિવિલ ચાર રસ્તા પાસે રેડ પાડી આરોપી એક અમાન અકબર ગોરી, રહેવાસી બડેખા ચકલા, અઠવા, સુરત. બે સલમાન ફિરોઝ પઠાણ, કાજીનું મેદાન, બડેખા ચકલા, સુરત. ત્રણ વિનોદભાઈ નાનાભાઈ ચૌહાણ, ડિંડોલી, સુરત. ચાર તાહિર મોહિદ્દીન ગોરી, જૂની સિવિલ પાસે, અઠવા, સુરત. પાંચ આમિર હારૂન હુનાની, મોરાભાગળ ફાયર સ્ટેશન પાસે, રાંદેર. છ જુનેદ હુસેન પઠાણ, રુસ્તમપુરા, સલાબતપુરા અને સાત જેબુન્નિસા, મદીના મસ્જિદ, લિંબાયતવાળાને મોબાઈલ ફોન નંગ પંદર, કિંમત રૂપિયા એક લાખ નવ્વાણું હજાર, સીપીયુ નંગ સાત, એક લાખ ચાલીસ હજાર, અંગ્રેજીમાં વાતચીત કરવાની સ્ક્રિપ્ટ સાથે ગ્રાહકોના મેઇલ આઈડી, મોબાઈલ નંબર મળીને કુલ રૂપિયા ત્રણ લાખ ઓગણપચાસ હજારનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે અને કોલ સેન્ટર ચલાવનાર મુખ્ય આરોપી મોહમ્મદ અમન મોહમ્મદ અશરફ પહેલવાન, સંગ્રામપુરા તલાવડીને વોન્ટેડ દર્શાવી તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.